તો કેશોદ શહેરમાં આવેલા રેલવે સ્ટેશનને આધુનિક રેલવે સ્ટેશન બનાવવા પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે, ત્યારે વાહન ચાલકોને આવવા જવામાં ટ્રેન આવે ત્યારે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. ત્યારે રેલવે સ્ટેશનથી લાટી પ્લોટ તરફ જવાના રસ્તામાં જાહેર માર્ગ પર ગેરકાયદેસર દબાણો કરી રહેણાંક મકાનો બાંધવામાં આવે છે, જે કેશોદ નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવે તો રસ્તો ખુલ્લો અને પહોળો બની શકે એમ છે. ત્યારે તાજેતરમાં કેશોદ રેલવે સ્ટેશનથી મુખ્ય માર્ગ પર જવામાં રસ્તામાં ખાડામાં પાણી ભરાઈ જવાના ઉપરાંત પાનની દુકાનો આગળ આડેધડ વાહનોના ખડકલાથી પગપાળા મુસાફરી કરવામાં મુશ્કેલીઓ આવી રહી છે. ત્યારે વૈકલ્પિક રસ્તો રેલવે સ્ટેશનથી લાટી પ્લોટનો વાહન ચાલકો વધારે ઉપયોગ કરે છે. ત્યારે આ ગેરકાયદેસર દબાણો કરી આવેલા બાંધકામને દૂર કરવા કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુ પંડ્યાએ લેખિતમાં રજૂઆત કેશોદ નગરપાલિકાના સત્તાધીશોને કરી છે.